વડિયા ગત શનિવારે લોક દરબારનું આયોજન વડિયા મામલતદાર ઓફિસ ખાતે હતું જેમાં દંડક ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા અને સાસંદ ભરતભાઈ સુતરિયાની આગેવાનીમાં વડિયા મામલતદાર ઓફિસ ખાતે વડિયાની આમ જનતાનો પ્રશ્ન હતો કે પ્રધાનમંત્રી કાર્ડ જે દસ લાખનો મેડિકલ વીમો આયુષ્યમાન કાર્ડની કાર્યવાહી બંધ હતી એ બાબતે લોક દરબારમાં રજૂઆત કરેલ જે સોમવારે બીજા દિવસે જ કૌશિકભાઈ દ્વારા તંત્રના કાન

એમાં ગ્રામજનોને અને આજુબાજુના વિસ્તારની માગણી હતી કે ભાઈ હેલ્થ કાર્ડ જે આયુષ્યમાન ભારત કાર્ડ નીકળે છે એ બધી સુવિધા અત્યારે સિવિલમાં બંધ છે એના માટેની રજૂઆતમાં કૌશિકભાઈએ તાત્કાલિક પગલાં લીધા શનિવારે રજૂઆત કરી આજે સોમવારે બધી સુવિધા સિસ્ટમ બધી આવી ગઈ અને હેલ્થ કાર્ડ નીકળવાનું ચાલુ થઈ છે તો બધા દરેક જનતાએ આનો લાભ લેવો સરસ